નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, થોડા વિરામ બાદ ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાએ પોતાની ધુઆધાર બેટિંગ શરૂ કરી દીધી છે, જેને કારણે હાલ સ્થિતિ વધુને વધુ વિકટ બની રહી છે. સુરત, વલસાડ, નવસારી, તાપી સહિત દક્ષિણ ગુજરાતની અંદર હાલ દશા બેઠી છે. ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં હાલ 4થી લઈને 8 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. ભારે વરસાદને પગલે દક્ષિણ ગુજરાતમાં પરિસ્થિતિ વધુને વધુ વણસી રહી છે. તંત્ર દ્વારા વિવિધ જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. સાથે તંત્ર દ્વારા એનડીઆરએફની ટુકડીઓને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. મુંબઈમાં હાલ જળબંબાકાર થઈ રહ્યો છે. આજે મુંબઈમાં 11થી 12 ઇંચ જેટલો ધુઆધાર વરસાદ ખાબકી ગયો છે, જેને કારણે મહાનગરી મુંબઈનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આવી સ્થિતિમાં સામાન્ય રીતે મુંબઈ બાદ દક્ષિણ ગુજરાત થઈને રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આપણે ત્યાં વરસાદ આવતો હોય છે. મુંબઈના વરસાદની અસર આપણે ત્યાં હાલ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે. મુંબઈમાં 11થી 12 ઇંચ વરસાદ બાદ દક્ષિણ ગુજરાતમાં 7થી 8 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. હજુ પણ વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે.